હેલો મિત્રો, કેમ છો બધા ભાઈઓ? આજે શનિવાર ને વહેલા ઉઠાડ્યા બપોરે, એટલે બધા ભાઈ તો નતા આવ્યા. લીંબુ હુંગા થયા હેણે ભાઈને ટવાલો ને આપણા જવા ટોમીભાઈ, ટોમીભાઈ ભેરા ને ભેરા હોય આપણા. કઈ હાસી વાત ને? કિનો ગો ઓલો? ઓલો એ તો વયો ગો. બાકી ટોમીભાઈ આપણા પાછળ જ હોય, જોજે. હાલ, હાલ, હાલ. અહીં જવા આપણે ઓલા માણસો આવે, ઓલા બીજા ખેતરમાં પાણી વાળું લાઈન લેવા. અહીંયા ટ્રેક્ટર ચાલુ છે, ટોલી હોતા તો આરામ જીરીક એક તાવ આવે ગોટો.
હવે આ જો ઓલા ટ્રેક્ટર મોટું નતો એ ને આવું ખવાય.
હે, હવે ગયો એટું બેહે જાય ઢૂમો ઉઠે, ઓલો ટવાલ ઉઠે. નેક્સ્ટ ટાઈમમાં આરા આજ નતા આવ્યા, હું એકલો ગોટો નિહારી. હું કહે આજ આરવ નતા આવ્યો, ડી કી નીકળી છે, નકર આરવને સારા કરવા થાત. હાલો ટોમી ભાઈ, જાઉં ને. તો જોવો આ ખેતરમાં તો પીએ લીધું, પીવડાવી લીધું પાણી. તે ઓલા ખેતરમાં લાઈનો લઈને જાય. જો આપણા માણસ.
પીવરાવી લીધું નહીં.
હા, તું તો મો બંધ રાખ.
એક
આપણે તો વસમાં વસમાં પડવું હોય. તો જો મારા પપ્પા આવ્યા, જવાર વાવે. અમે થોડાકમાં ખાલી પડ્યું તો જોજો.
રોટાવેટર હાકે.
રોટાવેટર કાં હે? ઈ તો હાકે લીધું. હુજે ઓળણી હે. આવડે બોલતા?
હા.
બોલતા આવડે? બોલ.
ઓળણી.
ઓળણી. તો આમાંથી પેલા હેઠા નીકળીએ ટ્રેક્ટરમાંથી.
ભાદરવા મહિનામાં.
તો જોવો અમાર ઘેર અટાણ મહેમાન આવ્યા, તે ઈટા હુતા બપોર
ભાદરવા મહિનામાં તડકો બહુ પડે નહીં?
હા, હા, એ વાત સાચી. એક નંબર. મહેમાન આવ્યા તે હુતા અટાણ બપોરે. હું રખડામાં ફોન લઈને, જો ટેડકો હે. અટાણ બીજું ખેરું પડે ગો. ભાદરવા મહિના ટેડકા મારો વાહો આખો લીલો કરી નાખ્યો. તો હાલો, એ ઉઠી એટલે મળીએ પાછા. તો જો બધા ઉઠે ગયા. ઓય, પડી ગયો. કૂતરા ભાઈ આડા આવી ગયા. તો જો બધે ઉઠે ગયા ને મારા આઈના આટોને પહલી દેવા આવ્યા, એટલે મન માના, મન માની માન, મન માન બાપો નહીં. હાલો જઈએ પેલા આટા પાસે. આણી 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 મરો ને પડ્યો મન પડ્યો ને હેઠો. હે આય, આય. આપણે જઈએ અહીંયા બીજા પાસે. મજામાં ને ભાઈ? ને તો આ મારો આટો એ જો કે પગ દુખે તે હુતા.
ને આ હે આય. આવે ગયા અંદર. આ હમારા મામા. મજામાં ને? હા, મજામાં. જો ગીટું સાંભળે કાંઈ? શકતા શકતા ગીટું સાંભળે ને વા ટ્રેક્ટર ખબર નહીં, પેલા ટોલી જોડે ને ઠાલે ઠાલે લે ગયા, પાછી એવી ને એવી લે આવ્યા લે. ખબર નહીં કામ હોય. હાલો ને જઈએ. આ પૂગી ગયા. હા, જો કે આપણા માણસ હે આ. આગળ લે આગળ. ઓય બાપા, ખીલો આવી ગયો મારા હાથમાં. વાંથી કાઢવાનો હતો. વાંથી પેલા ઓલું હમું કરી લઈએ. જાવ દે. હા, સોડાવી લીધી ટોલી. જાવ દે, જાવ દે, જાવ દે. અડે જાહે લગભગ. ના ના, નહીં અડે. જાવ દે, જાવ દે. નીનોલે જાવ દે. હા, કાઢી લીધું. આ આપણે આ પાર્ક કરી દી છે. આ કરી દીધું અહીંયા. આ અહીંયા કીણું ઝૂંપડું હે? અહીંયા પાણકો પડ્યો. એ આ કોણ? તો જો આપણે ત્રણ આગાહી માટે ઊભા ને જો ડી આઠ મેં ગો હાય. આપણે ઊભા ને જો કેમ બાકી આથી વ્યૂ કેમ આવે છે ને હાંજે આગાહી માથે બેહવાની મજા જ કંઈક અલગ છે. જોવો કેમ બાકી વ્યૂ. આગાહી ઉપર ઊભો તો એક વાત યાદ આવી કે મેં નિહાળમાં એ ચર્ચા સાટી હતી ટ્રેનક દીઠિયાની કે આ ગામ જીનકું ગામ હે હિંગલી, ઈ ગામ એક જયા ઓડેદરા કર નામને દીએ એ કોણ બનેગા કરોડપતિમાં એમાં ભાગ લીધો હતો અને 25 લાખ રૂપિયા જીતા હે ને એ પણ એક ખેડૂતની દીકરી હે, તો આપણા માટે ગર્વની વાત કહેવાય. આપણા માટે બહુ ગર્વની વાત ખૂબ ખૂબ કે 25. આના ઉપરથી આપણે શીખ મળે છે કે આપણે ધારી રહીએ તો ગમે એ ઊંચાઈ સુધી આપણે પૂગી શકીએ. ને હું જયાબેનને કહું કે તો જયાબેન આપણા મેર સમાજનું ગૌરવ ઊંચું કર્યું છે, તો એને ખૂબ ખૂબ અભિનંદન 25 લાખ જીતવા હાટું. તો બાય બાય. તો એક વાત કહેતા ભૂલી ગયો, જેને હજે તક મારું ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યું, સબસ્ક્રાઇબ કરજો અને આપણે મળીએ કાલના બ્લોગમાં.
समझ रहे हो? समझ रहे हो आप?
કાલના બ્લોગમાં હું બધાને દેખાડવાનો હોય લાઈવ વિડીયોમાં કે કેને કેને કોમેન્ટ કર્યો મારા લુખા દોસ્તાર આવે.
समझ रहे हो?